શ્રી પણદેરી ગ્રામસ્થ મરાઠા સમાજ સુરત બલેશ્વર મહાદેવ મંડળ દ્વારા શ્રી સત્યનારાયણજીની મહાપૂજા અને મહિલા મંડળ દ્વારા હલ્દી કંકુમ સમારંભ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો જોડાયા હતા. તારીખ બે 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 હજાર પચીસના રવિવારના રોજ SURAT શહેરમાં પણદેરી ગ્રામસ્થ મંડળ દ્વારા શ્રી સત્યનારાયણની પૂજા, સૌભાગ્યવતી મહિલાઓને હલ્દી કંકુમ સમારોહ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્વાગત સમારોહ, મહાપ્રસાદીનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં મરાઠી સમાજના લોકો જોડાયા હોય. મુખ્ય અતિથિ વિશેષ તરીકે CHANNEL Eye Witness ના મેનેજિંગ ડિરેક્ટર ગણેશભાઈ પી સાવંત, જાહેર પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠે, ડોક્ટર એ કે પાટીલ તેમજ ચંદ્રકાંત પાટીલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શ્રી બદ્રીનારાયણ મંદિર, શાંતિ ભવન, જૂની સડક, અડાજણ ખાતે રાખવામાં આવ્યો હોય. સમગ્ર કાર્યક્રમનું આયોજન પણદેરી ગ્રામસ્થ મંડળ દ્વારા આયોજિત કરાયું હતું.
મારું નામ તુકારામ શાંતારામ પવાર. અમે પંદેરી ગ્રામસ્થ મરાઠા સમાજ આ સત્યનારાયણની કથા, સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્રકૃતિ મતલબમાં નાના મોટા અનેક કામો અમે કરીએ છીએ. અને વર્ષોથી સુરતમાં અમે અમારો જો સમાજ છે ઘણા વર્ષોથી જ વસેલો છે. અને આજે જે જે કાર્યક્રમ છે તે અમે કથાનો કાર્યક્રમ તો પાંચ વર્ષથી કરતા, ચાર વર્ષથી કરતા હતા, પણ આ વર્ષે પાંચમા વર્ષે અમે એક નવું કર્યું છે, મહિલાનું સૌભાગ્ય એટલે હલ્દી કુંકુમ. મરાઠીમાં હલ્દી કુંકુમનો ઘણો મહત્ત્વ હોય છે, એટલે આ કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે. અને અમારો જે મિત્ર મંડળ છે, ગ્રામસ્થ છે, સભાસદ છે, અમારા વરિષ્ઠ નાગરિક છે, અમારા પ્રમુખ છે, પછી સભાસદ બધા છે, એ અમે ગમે તે વસ્તુ કે હું અમે સિનિયર સિટીઝનના હિસાબે જે કંઈ મંડળી છે, જે કંઈ લોકો હોય એ લોકોને ઘણો સહકાર આપે છે. અમે એક વખત કહીએ કે ભાઈ આપણે આ બધું કરવાનું છે તો ખુશીથી એ લોકો કરે છે અને કોઈ દિવસ અમને કોઈ વાતનો નકાર આપતા નથી એ. અને આવી પ્રકૃતિ અમે ઈચ્છે છે કે અમારો એક બીજો એક સિદ્ધાંત છે કે સમાજની અંદર જે આજે અમારા અહીંયા ગામમાં એંશીથી પંચ્યાસી લોકો રહે છે, એની અંદર એવો કોઈ વ્યક્તિ હશે કે એની આવક ઓછી હશે, એની છોકરાઓને ભણાવી નહીં શકે, તો અમે એનું બી આયોજન કરી કરવાનો વિચાર કરીએ છીએ કે એના છોકરાનો જે ખર્ચો થાય તે સમાજ સંઘ મતલબ પંદેરી ગ્રામસ્થ એ એનો ખર્ચો ઉઠાવશે અને એ અમારી ઈચ્છા છે. તે સિવાય અમે બીજું એક નક્કી કર્યું છે કે કોઈના બી ઘરે મરણ કાર્યક્રમનો મરણ પ્રસંગ આવે તો દેખીતી વાત છે કે પહેલાં દિવસે જ મરણ કાર્ય કર્યો તો બધા પોતપોતાના દુઃખ દુઃખમાં હોઈએ છે, પણ અમે એવું નક્કી કર્યું છે કે હવે પછી કોઈના બી ઘરે ઘરે મરણ કાર્ય થાય તો એને જે વિધિનો સામાન છે એ સામાન અમે લોકો ગ્રામસ્થ પંદેરી ગ્રામસ્થ મરાઠા સમાજ એ સેવા એ અમે લોકો હવે કરવાના છે, એ અમે વિચાર્યું છે. એ સિવાય છોકરાઓને ભણવામાં પ્રોત્સાહન આપવા માટે અમે આ મંડળ ચલાવી રહ્યા છે.
હું વિજય રાઘોબા પવાર, પંજે ગ્રામસ્થ પ્રમુખ.
હું છેલ્લા પાંચ વર્ષથી પંદર ગ્રામસ્થના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને અમારા ગ્રામસ્થમાં અહીંયા સુરતમાં લગભગ એંસીથી પંચ્યાસી ઘર છે અને દરેક જેટલા બી ઘરો છે બધા અમે હળીમળીને બધું જે બી પ્રસંગ હોય, સુખનો પ્રસંગ હોય, દુઃખનો પ્રસંગ હોય, અમે બધા હળીમળીને એને પાર પાડીએ છીએ. પ્લસ આજે જે અમારે સત્યનારાયણની પૂજાનો જે કાર્યક્રમ હતો એમાં જે છોકરાઓ શૈક્ષણિક રીતે રમતગમતમાં જે આગળ પ્રવૃત્તિ ભાગ ધરાવે છે અને એમણે જે સિદ્ધિ હાંસલ કરી છે એમનું પણ અમે સન્માન કરવાના છે, એમને પણ અમે પ્રોત્સાહિત કરવાના છે.
આ કાર્યક્રમ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે આપણો?
આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે કે અમારામાં ગ્રામસ્થમાં એકતા જળવાઈ રહે, ભાઈચારો રહે, બધા એકબીજાને મળે, વર્ષમાં એકવાર મળે તો બધાને એકબીજાને ઓળખતા થાય,
એ અમારો હેતુ છે.
એ અમારો હેતુ છે. કારણ કે બધા અહીંયા સુરત બધા ગામથી કામ ધંધો કરવા આવે છે, બરાબર કમાવા આવ્યા છે, પણ અત્યારે અમે શું છે, વર્ષમાં એકવાર પ્રોગ્રામ બને તો બધા કુટુંબ ભેગા થાય, બૈરાઓ ભેગા થાય, એકબીજાને ઓળખે, એકબીજાને.
મારું નામ શોભા ભરત તલેકર છે. પંદેરી ગ્રામસ્થ મહિલા મંડળ તર્ફે આ હલ્દી કંકુનું પ્રથમ વર્ષ છે. વિજ્ઞાન અને ટેકનોલોજી हल्ली प्रगती करत असली तरीही माता जिजाऊ आणि शिवाजी महाराजांच्या राजदरबारातून चालत आलेली सांस्कृतिक परंपरा म्हणजे हल्दी कंकू ते साजरा करण्याचा आज आम्हाला अवसर भेटला आहे. त्यासाठी आम्ही खूप आनंदी आहोत आणि ग्रामस्थांचे आभारी आहोत की आम्हाला हा सण साजरा करण्यासाठीचा अवसर प्राप्त झाला आहे. त्यासाठी तुमचेही आम्ही आभारी आहोत की तुम्ही आम्हाला चॅनलवर आणणार आहे. ह्या सर्वांच्या हसऱ्या चेहऱ्यामुळे ज्या ह्या आमच्या कार्यक्रमाची शोभा खूप वाढले, त्याबद्दल ह्या सर्व महिलांचा आभार आणि तुमचेही आभार. तर मुख्य उद्देश म्हणजे का महिला एकत्र येतात. आमचा गाव एवढा मोठा गाव आहे, ते सर्व गावांची महिला आज इथे एकत्रित आलेत आणि सर्व महिलांचा कॉन्फिडन्स वाढतो, त्यांचा आत्मविश्वास वाढतो आणि सर्व आम्ही एकत्र होऊन एकामेकाच्या भेटीगाठी होतात.